પાછા વ્લોગમાં મળ્યા છીએ. તો હવે એવું લાગે કે ભાઈ હાલો આપણે રેગ્યુલર વ્લોગ શરૂ કરવા છે, પણ હવે જોઈએ છે.
આવડો ભૂખરો કૂતરો.
હા, એક આ ઢીંગલો લીધો કા
એક પકડ્યો. ને એક આ ઢીંગલો ગુલાબી
કૂતરો તો બરાબર. અને આ ગાડી આપણી ગુર્જર. હવે રવાના થવાનું છે આપણે અંજાર. તો બધા પેસેન્જરો આવી ગયા છે. તો હેલો મિત્રો, જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો અત્યારે છે mogal dham કબરાઉ અને આપણે આવી ગયા છે gurjar Travels લઈને. અને આ છે ભાઈ ચેતનભાઈ અને અહીંયા ભાઈ આ છે ભાઈ મોગલધામ. અહીંયા આપણે દર્શન કરીને આવી ગયા છે. કેમ કે ના મંદિરમાં તો ભાઈ શૂટિંગ કરવાની મનાઈ છે. તો અહીંથી ભાઈ તમે દર્શન કરી લો, દરેક આગળથી તમને બતાવી દઈએ. ઘણા દિવસો પછી આપણે ફરી પાછા વ્લોગમાં મળ્યા છીએ. તો હવે એવું લાગે કે ભાઈ હાલો આપણે રેગ્યુલર વ્લોગ શરૂ કરવા છે, પણ હવે જોઈએ છે, ટ્રાય કરીએ છીએ, ભાઈ કંટાળો ચડે છે વ્લોગ બનાવવાનો. તો ચાલો ભાઈ દર્શન કરી લેજો. અને આ છે ભાઈ આપણા ચેતનભાઈ અને આપણી સાથે છે ધ્રુવભાઈ, બે ડ્રાઈવર અમે આવેલા છીએ.
જય મોગલ.
અને આ છે ભાઈ કંઈક મસ્ત મજાની અહીંયા છે ભાઈ માર્કેટ છે. તો ચાલો પહેલાં આપણે ગાડી માટેનો શણગાર લેવાનો છે, ઝુમ્મર ને એવું એ લઈ લઈએ. શું કેવું ચેતનભાઈ, શું લેવાનું છે આપણે ગાડી માટે?
વિજયભાઈને લઈ લે ગાડીમાં ઝુમર ઉમર મોંગલમાંનું ઓલું આવે એ લઈ લઈએ આપણે.
બધી કંઈક વસ્તુ લેવાની છે એ લઈ લઈએ. અને આ તમે જો સરસ મજાની અહીંયા છે ને દુકાનો છે મસ્ત મજાની. આ આપણો બીજો વિડીયો છે, એ પહેલાં આપણે એક વિડીયો આપણે ઉતારી લીધેલો છે એનો મોગલધામનો, તેથી આપણે ટૂર લઈને આવ્યા હતા.
તેથી ટૂર લઈને આવ્યા હતા.
અને અહીંયા તમે જોઈ શકો છો આ છે મોગલ હેન્ડીક્રાફ્ટ. અહીંયા તમે તલવારો ને એવું બધી વસ્તુ મળી જશે. અને જે વસ્તુ આપણે જે મેન લેવાની છે ને મુરલીધર ગિફ્ટ એન્ડ ફોટોમાં અહીંથી આપણે જે તમે જોઈ શકો છો પૂતળા આપણે ગાડીમાં લગાડવા માટે લેવાના છે. કયા લઈએ તમને બતાવશું પછી. અંદર તમે જોઈ શકો છો ઝૂમમાં એવું છે મસ્ત મજાનું. તો ચાલો પહેલાં અંદર જઈએ આપણે. તો ભાઈ દુકાનમાંથી આવી ગયા પાછા બહાર. ચેતનભાઈને એક વસ્તુ ન ગમી અને આપણે જે લેવાની છે ને એ વસ્તુ આપણને મળી નહીં. કઈ કાં ચેતનભાઈ, આપણે જે ફૂલડાને એવું લેવાનું હતું ને એ એક ફૂલડાને એવું ન મળ્યું, ફૂલદાની ને એવું કંઈ મળ્યું નહીં.
મળી નહીં. હા, ફૂલદાની ને એવું છે નહીં.
તો હવે આગળ એક બીજી દુકાન છે ને ટ્રાય કરીએ, જોઈએ છે કે નહીં એમ. અહીંયા ઊભા છે ભાવા કાકા ક્યાં છે.
અહીં જોઈ શું નામ મોંગલ. જય મોગલ.
અને આ છે ભાઈ કિચન, મસ્ત મજાના અહીંયા નામ છે લખેલા પરણવ,
આ શું છે?
બધી અલગ અલગ વેરાયટીમાં. એક આ ઢીંગલો લીધો કા ધ્રુવ કૂતરો તો બતાય.
ને એક આ ઢીંગલો
હા, કૂતરો મસ્ત છે, તારી જેવો જ છે ધ્રુવ, એ તારી જેવો જ છે.
મને કૂતરો બહુ ગમે છે. જો
તો આ ઢીંગલો કેવો છે? તો
આ ઢીંગલો એક નંબર છે.
ઢીંગલો સારો છે. તો હાલો હવે આગળ જઈને આ તો લઈ લે, પૈસા દેવાના છે. કાં એલા ભાઈ બંને હજી ઉભો રે ને ઓલા ભાઈબંધ ધોકો લે. તો હાલો હજી આગળ જાય છે, કંઈક નવું નવું હોય તો હજી કંઈક લઈ લઈ અને પછી ભાઈ જઈ નાસ્તો કરવા. તો ભાઈ ચેતનસિંહ શું લે છે? પાકીટ?
હું જોઉં છું ભાઈ, વોલેટ તો છે મારી પાસે.
કાંઈ નહીં, હવે ભાઈ ભૂખ લાગી પેલા. હાલે હાલે ધ્રુવ, ચેતનભાઈ લે છે પાકીટ. હવે અહીંયા છે ભાઈ જય મોબાઈલ ફાસ્ટ ફૂડ નાસ્તાની દુકાન છે. તો હાલો પેલા નાસ્તો બાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે. ઓ ફૂલવાળા મસ્તીનો. ભાઈ શું લેવાનું ધ્રુવ? હા હેલા ધ્રુવ, ભાઈ શું લેવું ચેતન?
શું લેવું? જે લેવું દાબેલી લઈ લે.
તને કહું. હા દાબેલી લઈ લે. હાલો અહીંયા શું શું છે, કઈ કઈ વેરાયટી છે પેલા જોઈ લઈ.
પાવડા છે,
હા વડાપાઉં છે, બધું છે જે ખાવું એ.
પાવડાનું શું છે? પાવડા
વડાપાઉં એલા, પાઉં વડા નહીં, વડાપાઉં, પાઉં વડા નહીં, વડાપાઉં, પાઉં વડા નહીં, વડાપાઉં. આપણે ચિપ્સ લઈ લે. ભાવ કા તમારે શું ખાવું છે? આપણે એક વાર આપણે હેલ લઈ લઈએ, હેલ. હા મિત્રો આવી જાય છે ચેતનભાઈનો નાસ્તો આવી જશે અને ચેતનભાઈનો બેનો નાસ્તો આવી જશે, વડાપાવ. અને ભાઈ જોવો તીખું જોવો, એની વેરાયટી જોવો. ચેતનભાઈ એટલું બધું તીખું ખાય છે. તમે તીખું ખાશો ભાઈ?
ના બાપા.
ધ્રુવભાઈનો તીખું આપણે ચિપ્સ જે બને છે તો એ પહેલાં આપણે હેલ લઈ આવીએ. તારે હેલ પીવું ને કહી દો ને લા.
હા યાર લેતા આવજો.
ફાઇનલી મિત્રો આપણી હેલ આવી ગઈ છે અને ભાઈ ધ્રુવભાઈ તો શરૂ કરી દીધી. હાલો ભાઈ ચેર્સ કરવા. મિત્રો આપણે નાસ્તો વાસ્તો કરીને આવી ગયા પાછા. અને ભાઈ ધ્રુવભાઈ લીધું છે પાછું, જોવા વાંદરું લીધું છે આપણે ગાડીમાં લગાડવા માટે, મસ્ત છે. ચાલો હવે જઈને લગાડીએ આપણી ગાડીમાં. તો આપણી ગાડી પડી છે અહીંથી પાછળ. સામે તમે જોઈ શકો આ છે નાના બાળકો માટેની મનોરંજન માટેની બધી એક્ટિવિટી છે અહીંયા. તો હવે ભાઈ સમય થઈ ગયો છે, અત્યારે 10 વાગવા જેવો સમય થઈ ગયો છે. અને ગાડી ભાઈ તો આપણી પડી અહીંયા. બધા પેસેન્જર આવ્યા હોય ને તો હવે અહીંથી જવાનું છે ભાઈ અંજાર આપણે. તો પેસેન્જર આવ્યા હોય તો અહીંથી નીકળી રહી. અને ધ્રુવભાઈ આવે છે તો હાલે ધ્રુવ હાલ. અને આ છે ભાઈ કબરાઉ કાંઈક, અને આ ગાડી આપણી ગુર્જર. તો હાલો ચેતનભાઈ જે કંઈક લગાડ્યું છે એ જોઈએ આપણે પહેલાં શું શું લગાડેલું છે એમ.
જય મોગલ.
જય મોગલભાઈ.
ચેતન બાપુ.
તો હાલો મિત્રો, ફાઇનલી અત્યારે ભાઈ વાગી જશે 10 અને ભાઈ ધ્રુવભાઈ કરે છે આપણે ગાડીના જરા કાચ સાફ સફાઈ કરે છે અને ચેતનભાઈ બેસી જાય અહીંયા. અને ભાઈ આપણે ભાઈ આપણું ઢીંગલું ક્યાં આવી ગયું અહીંથી?
એટલે કોણ લઈ ગયો?
એ નીચે આવી ગયું. હા, તો એક આ ઢીંગલું અહીંયા પડી ગયું, અહીંયા આપણે નીચે ઓલું પડી ગયું, એ તો અહીંયા પડી ગયું.
ઉભો રે, લે લે ગાડી દાદા લઈ જતો.
કાઢો કાઢો, હાલો ત્યાંથી લઈ આવ્યા તું. અને ભાઈ તો હાલો ભાઈ અહીંથી હવે રવાના થવાનું છે આપણે અંજાર.
લઈ લે એક પગ નહીં, ઓલો ઢીંગલો આમી લે, ઓલો ઢીંગલો પડી ગયો આંબી લ્યો તો એમ આયા પડ્યો દરવાજાની પાછળ.
તો બધા પેસેન્જરો આવી જશે. અને આ ભાઈ આપણે ડેકોરેશનની વસ્તુ તો નાખેલી છે. આ એક કૂતરો અહીંયા છે આપણો નાનો અમથું અમથું, અને એક જો ઢીંગલો સામે પડ્યો. અને એક ભાઈ લીધો છે આ જય મોગલ.
આ જો દેખાય ઓલા નીચે પગથિયામાં જઈને આંબી.
તો હાલો ભાઈ અહીંથી હવે જવાનું છે આપણે અંજાર.
હા ભાઈ,
આ છે ભાઈ 2x1 sleeper coach Gurjar Travels.
જોજો માથા. હાલો બસ
તો ચાલો ભાઈ અહીંથી હવે રવાના થઈએ આપણે અંજાર તરફ.
જવા જો
જો આ ભાઈ અમારો ઢીંગલું તો પડી ગયો. આને હે ને આ ભાઈ અહીંયા ઓલું લગાડીને પેલા બોલ ફિટ કરવો પડશે. લઈ લઈ લગાડી દઈએ આને.
એમ જ કરવું પડે, નકર પડી જાય વારે વારે.
કા અમારો ઢીંગલો પડી જાય ભાઈ. આ ઢીંગલો હે હાંસીને વાપરવો પડશે.
એ બોલ ફીટ કરી દો.
તો કૂદકા મારે છે બિચારો. હાલો ભાઈ ગાડી થઈ ગઈ રેડી ભાઈ?
હા ભાઈ, હાલ સેલ માર.
હાલો હાલો સેલ મારી હવે જઈ ભાઈ અહીંથી અંજાર.
એમાં ઘટે ખરું ખરાબ ભાઈ, મારો ભાઈ પૈસા આયા ધરવાની ક્યાં સિસ્ટમ છે? હું તમને કહેતા જ ભૂલી ગયો, મેં કઈ નથી કર્યું.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ અંજાર અને આ છે ભાઈ જેસલ તોરલનો સામે મંદિર, તમે જોઈ શકો છો. અંદર તો ભાઈ વિડીયો શૂટિંગની મનાઈ છે, એટલે તમને અહીંથી દર્શન કરાવી દઈએ.
લીધી એમનો શું કહેવાય થાય. હા, તમે હોય કે કઈ પેસેન્જર લીધી એમ
ને ભાઈ અત્યારે તડકો થઈ ગયો છે ફૂલ, એટલે તમને પાસે લઈ જાય ને પાસે રહીને તમને દર્શન કરાવું.
સમજાણું?
આ છે ભાઈ કંઈક મંદિર અહીંયા, અને અહીંયા છે ભાઈ શૂટિંગની મનાઈ છે, તો આપણે વિડીયો નહીં લઈએ અહીંયા.
ત્યાં અહીંથી નથી લીધી, અહીંથી લીધી હતી.
ચા ગોપાલ હેન્ડીક્રાફ્ટ. તો ફાઇનલ મિત્રો આપણે આવી ગયા છીએ દર્શન કરી અને ગાડીએ. હા તો ભાઈ અહીંયા સામે પડી આપણી ગાડી અહીંયા. પેસેન્જરો બધા આવી ગયેલા છે. આ બધા પેસેન્જર આપણે આવી ગયેલા છે અહીંયા. અને ભાઈ આ પડી આપણે અહીંયા ગાડી. અહીંયા છે ભાઈ શેતનસિંહ. તો ફાઇનલી મિત્રો આપણે બધા આવી ગયા છે દર્શન કરી અને હવે બધા પેસેન્જર બધા બેસી ગયા છે. અને આ તમે જો આપણે ઢીંગલા બીંગલા બધા લગાડી દીધા અહીંયા. ધ્રુવભાઈ લાવ્યા છે અહીંથી.
હા, વિજયભાઈ દરવાજો ખોલો તો, દરવાજો ખોલો તો વિજયભાઈ.
એક ભાઈ અહીંયા છે, એક અહીંયા બે લગાડ્યા. હા ભાઈ હેલો દરવાજો ખોલ્યો જો. અને ધ્રુવભાઈ નાખે છે રેડિએટરમાં પાણી. હા ચેતનસિંહ અમારે ઊભા છે.
બહુ તડકો છે એવું ભાઈ.
તડકાની ભાઈ વાત જવા જોઈએ. એસી તો આપણે શરૂ કરી દઈએ છીએ હવે અહીંયા. ને તો ભાઈ બીજો એક ઢીંગલો અહીંયા છે.
ઠંડુ નહીં હોય ભાઈ, એમાંય છે.
એક અમારા બતકભાઈ અહીંયા બેઠા અને એક અહીંયા ઢીંગાભાઈ બેઠા અને આ દડુભાઈ.
ભગા ભાઈ આમ
શું કેવું દડુભાઈ તમારું?
કાંઈ એકદમ મજા મજા છે ભાઈ.
તો ભાઈ હવે અહીંથી નીકળીએ આપણે, અહીંથી જવાને પીપળી ધામ.
હા ચાલો હવે નોસ્તો ઉપાડીએ ભાઈ. વિજયભાઈ ની
તો ચલો મળીએ આગળ જઈને. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો મિત્રો.
વિજયભાઈ ની ચેનલ
ચેતન શિવાય. ચાલો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ અંજારથી કંઈક 20-25 કિલોમીટર હાલ્યા છે. અને આ છે ભાઈ ગાડી આપણે અહીંયા પડી છે. તડકો ભાઈ બહુ છે એટલે કંઈ દેખાશે નહીં એવું કંઈ. તો અહીંયા ભાઈ રેલવેની ફાટક પડી ગઈ છે, તો ભાઈ ગાડી આપણે અહીંયા ઊભી રાખી દીધી છે. અને ચેતનસિંહ આવે છે અહીંયા. ચેતનસિંહ શું કહેશો ચેતનસિંહ અહીંયા તમે?
કાંઈ નહીં, આ જોવો ને ટ્રેન આવવાની છે તો ઘણી વાર ઉભા રહી ગયા.
ટ્રેન આવે છે તો જોઈએ પહેલાં આપણે કેવડી મોટી ટ્રેન છે. પણ તડકો ભાઈ ભૂકા કાઢે ભાઈ અહીંયા.
બહુ ગજબ છે ભાઈ.
કસ એટલે કસ, બાકી આમાં કાંઈ ઘટે નહીં.
એની મારી ચટણી ઝીણી ઝીણી કાચની ઝીણી
અહીંયા હજી ચોમાસું છે એવું લાગતું જ ન કા.
કેવું વાગ્યું ભાઈ તને?
કાંઈ ના હોય, કાસ વાગ્યો, કાચની ઝીણી ઝીણી તમરી અડી ગઈ છે એટલે બળે છે.
તો ભાઈ જે આ છે ભાઈ ગાડી આપણી. તો ભાઈ આવે છે ભાઈ, આ તમે જોઈ શકો તો માલ ગાડી આવે છે, ઇલેક્ટ્રિક છે, ફૂલ સ્પીડ. અને તો ભાઈ ભાવા કાંઈ ઉપર રહી ગયા. ચેતન છે ને ગાડી આપણી. તો ભાઈ આવી ટ્રેન. તડકો ભાઈ ગજબ આવે ભાઈ, પાવા સીધે સીધી નો હોય હો બાકી અહીંયા.
આ તો સ્પીડ ધીમી કરી દેજો.
એટલે આપણે રમવા જો ને
લંબી લંબી મેલો કરી નાખશે. ઓહો
રસ કેવા આવે જો.
તો ભાઈ ક્યાંય છે હવે?
હવે ત્યાં મગજ ખાઈ ગયો.
ભલા બધાનું એ.